તો ભગવાનના નેત્ર ખુલી ચૂક્યા છે અને આ નેત્રોત્સવ વિધિ બાદ ભગવાનની આંખો એકદમ સાજી થઈ ગઈ છે. મગ અને જાંબુ ખાધા બાદ અને વધારે પડતા જાંબુ ખાધા બાદ જે આંખો આવી ગઈ હતી તે વૈદિક મંત્રોચ્ચારથી તેમની સાજી થઈ ચૂકી છે. સારવાર કરવામાં આવી.
નથી, એ રંજ બી નથી, એક ભાવ અને ઉત્સાહનું ઘોડાપૂર એ ભક્તોની અંદર જોવા મળે છે. અને ભગવાનની રાહ જોઈને લોકો બેઠા છે કે હે જગતના નાથ જગન્નાથ, તું મારા આંગણે આવ, તું દર્શન આપીને જા, આશીર્વાદ આપીને જા. જગતના નાથ જગન્નાથની જય હો, જય હો, જય હો.
જય હો જગન્નાથના નારા સાથે આજે મંદિર પણ એ જ ધૂનથી ગુંજી ઉઠેલું જોવા મળી રહ્યું છે અને જય રણછોડ માખણ ચોરનો નારો આજે મંદિરના પ્રાંગણમાં પણ સંભળાતો નજરે પડી રહ્યો છે. અલગ અલગ સાંસ્કૃતિક તમામ જે ઝાંખી છે તે સાંસ્કૃતિક ઝાંખી પણ જોવા મળી રહી છે. સાથે જ મંદિરમાં પણ એ જ આગતા સ્વાગતા ભક્તો દ્વારા ભગવાન જગન્નાથજીના કરવામાં આવે છે. જ્યારે અહીંયા મંદિરના પ્રાંગણની બહાર ભગવાન જગન્નાથજીને સૌથી પ્રિય નૃત્ય કહેવામાં આવે છે કે આ સૌથી પ્રિય નૃત્ય આદિવાસી નૃત્ય ભગવાન જગન્નાથજી માટે સૌથી પ્રિય હોય છે અને આ જ આદિવાસી નૃત્ય દ્વારા ભગવાન જગન્નાથજીના આગતા સ્વાગતા અને સ્વાગત છે તે નિજ મંદિરમાંથી કરવામાં આવે છે અને એ જ આગતા સ્વાગતા ભગવાન જગન્નાથજીના અહીંયા કરવામાં આવતા નજરે છે તે પડી રહ્યા છે. ભક્તોમાં પણ જે અનેરી ખુશી છે તે આજના દિવસને લઈને જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં તમામ ભક્તોનું માનવ મહેરામણ છે અહીંયા ઉમટેલું નજરે છે તે પડી રહ્યું છે. આદિવાસી નૃત્ય દ્વારા ભક્તોની આખી જે આગતા સ્વાગતા જે કરવામાં આવતા હોય છે અને આદિવાસી આ નૃત્ય દ્વારા ભગવાન જગન્નાથજીને નિજ મંદિરમાંથી રથમાં બિરાજમાન કરવામાં આવશે. અને જ્યારે ભગવાનની જે મૂર્તિઓની જો વાત કરીએ તો મૂર્તિઓ પણ એટલી અવિસ્મરણીય હોય છે કે જે ક્યારેય કલ્પના ન કરી હોય એ પ્રકારની ખુશી દરેકના મોઢા ઉપર છવાઈ જતી હોય છે. અને ભગવાન જગન્નાથજીના આ ઐતિહાસિક પરંપરા જે રહી છે કે જ્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી ત્યારે પણ અનેક આદિવાસીઓ દ્વારા પોતાની ભક્તિ છે તે પોતાના નૃત્ય દ્વારા દર્શાવવામાં આવી હતી અને એ જ નૃત્યની ઝાંખી અવિરતપણે 147મા વર્ષે પણ અવશ્ય મંદિરમાં જોવા મળી રહી છે. આગતા સ્વાગતા ભગવાન જગન્નાથજીના અને જય રણછોડ માખણછોડના નારા સાથે ભક્તોનું ઘોડાપૂર અહીંયા ઉમટ્યું છે.
જી
સમગ્ર મંદિર પરિસરમાં આજે જય જગન્નાથનો.
બિલકુલ દિવ્યા જી બિલકુલ. તો આદિવાસી નૃત્ય સાથે અત્યારે ભગવાન જગન્નાથજીની ભક્તિ કરવામાં આવી રહી છે. બે દ્રશ્યો કે એક બાજુ ભગવાન જગન્નાથની સેવા પૂજા અને બીજી તરફ ગીત અને સંગીત સાથે તેમની ભક્તિ. ત્યારે જુહી, ભક્તો અલગ અલગ રીતે ભગવાનને રીઝવી રહ્યા છે, ભજી રહ્યા છે. કોઈ વંદન કરીને ભજવી રહ્યું છે તો કોઈ ગીત સંગીતના તાલે. અત્યારે મંદિર પરિસરમાં ભક્તોનો કેવો જમાવડો છે?
બિલકુલ પ્રીતિ, વાત કરીએ તો જે રીતે ભગવાન જગન્નાથની 147મી આ રથયાત્રા અને તેમાં નેત્રોત્સવ વિધિ કરવામાં આવી, જે બાદ ભગવાનને અત્યારે આંખેથી પાઠા ખોલી દેવામાં આવ્યા છે. જે રીતે સોનાવેશ કરવામાં આવ્યો ગઈકાલે, તે બાદ ભગવાનના રથયાત્રાને લઈને, નગરચર્યાને લઈને આતુરતાથી લોકો રાહ જોતા હતા. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે જે રીતે ખલાસીઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે. સીધી તસવીરો આપને બતાવી રહ્યા છે કે જ્યાં ત્રણેય રથ સજી ધજીને તૈયાર છે, જેમાં સૌથી પહેલો રથ જે જગન્નાથજીનો છે, જો કે તે અંતિમ જવાનો છે, બીજો છે સુભદ્રાજીનો અને ત્રીજો છે બલભદ્રજીનો. ત્રણેય રથની ખાસિયતોની વાત કરીએ તો જગન્નાથજીનો રથ કે જે લાલ અને પીળા રંગનો હોય છે, તેની સાથે લીલા અને લાલ રંગનો બલભદ્રજીનો રથ અને ગુલાબી અને લાલ રંગનો જે રથ હોય છે જે સુભદ્રાજીનો હોય છે, અને આ ત્રણેય રથ તૈયાર છે. સાથે સાથે અહીંયા ભક્તોમાં જે ઉત્સાહ છે, જે મંદિરમાં ઉપર આપને દ્રશ્યો બતાવ્યા કે જ્યાં જય રણછોડ માખણ ચોર, જગતનો નાથ જગન્નાથ, જ્યારે ભગવાન ખુદ નગરચર્યાએ નીકળતા હોય અને એ તો ભાવના ભૂખ્યા છે. ભગવાનને અત્યારે સૌથી પહેલા તો જે પ્રસાદ ધરાવવામાં આવ્યો, ખીચડીનો ભોગ, ફરી એક વખત અહીંયા આરતી કરવામાં આવી તેમના નેત્રો ખોલ્યા બાદ, અને તે બાદ હવે ભક્તો રાહ જોઈ રહ્યા છે. અલગ અલગ નૃત્ય, મરાઠી નૃત્ય હોય, આદિવાસી નૃત્ય હોય, જેની તસવીરો પણ Sandesh News પર સતત બતાવી રહ્યા છે. અને તમામની વચ્ચે લગભગ 1200 જેટલા ખલાસીઓ છે કે જે આખી રથયાત્રા પૂરી કરશે. કહેવાય છે કે આ રથયાત્રામાં જે રથ ખેંચનાર હોય છે તે તમામ તમામ ખલાસીઓ કે જેમને 100 યજ્ઞનું પુણ્ય પણ પ્રાપ્ત થતું હોય છે. ઘણા બધા ભક્તો છે કે જેઓ દર્શન માટે આવ્યા છે. ક્યાંથી આવ્યા છો તમે?
નરોડા.
નરોડાથી દર્શન કરવા આવ્યા છો જગતના નાથને મળવા?
દર્શન કરવા આયા, અમારું દુઃખ દૂર.
આરતીમાં કેવું લાગ્યું દર્શન કર્યા તો?
સરસ લાગ્યું, સરસ લાગ્યું.
સરસ લાગ્યું. ભક્તોનો ભાવ જે તેમની આંખોમાં દેખાય છે, જે શબ્દોમાં તેઓ વર્ણવી નથી શકતા. પણ હા, એટલું ચોક્કસ કહી શકાય કે વર્ષનો એક દિવસ એવો હોય છે જ્યાં જગતનો નાથ નગરચર્યાએ નીકળતો હોય અને અત્યારથી જે રીતે મંદિરમાં ભીડ છે, આખો રથયાત્રાનો રૂટ કે જ્યાં ભક્તો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અમારા ઘરના ઉમરા સુધી જગતનો નાથ આવે.
બિલકુલ બિલકુલ, ઘરના આંગણે જગતનો નાથ આવે અને કઈ રીતે તેમની આગતા સ્વાગતા કરીએ, અને આગતા સ્વાગતા માટે ભાઈ તૈયાર તો થવું જ પડે, કારણ કે જ્યારે આપણે પણ બહાર જતા હોઈએ છીએ ત્યારે સુંદર મજાના કપડાં પહેરતા હોઈએ છીએ, શણગાર કરતા હોઈએ છીએ.
પ્રીતિ.
તો આ તો જગતનો નાથ છે અને વિષ્ણુ ભગવાન એવા છે કે જેમને સૌથી પ્રિય વાઘા છે, અલંકાર છે. જેમ શિવજીને ભસ્મ પ્રિય છે, દેવી દેવતાઓ જે છે તેમને અલગ અલગ આયુધો પ્રિય છે, તેમ વિષ્ણુ ભગવાનને અલંકાર પ્રિય છે. અને એટલા જ માટે જ્યારે આજે અષાઢી બીજનું આ પર્વ છે, અષાઢ માસ છે અને ભક્તો જ્યારે આગતા સ્વાગતા કરવા માટે તૈયાર હોય ત્યારે ભગવાન પર શણગાર તેમને કરવો જરૂરી છે. અને એટલા જ માટે આ દિવસ માટે સુંદર મજાના રજવાડી વાઘા તેમના તૈયાર કરવામાં આવ્યા છે અને તેમને હવે શણગાર કરવામાં આવશે. એવું કહેવાય છે કે આંખોમાં એટલે કે નેત્રના પાટા ખુલ્યા બાદ ભગવાનને અલગ અલગ પવિત્ર જળથી અભિષેક પણ કરવામાં આવતો હોય છે. જે મનુષ્ય પવિત્ર સ્નાન કરે છે ક્યાંય પણ બહાર જતા પહેલા, એમ ભગવાનને અલગ અલગ જે જે જળ હોય છે, પવિત્ર જળ, તેનાથી અભિષેક કરવામાં આવતું હોય છે, પંચામૃત અર્પણ કરવામાં આવતું હોય છે અને આ પવિત્ર થયા બાદ તેમને સુંદર મજાના વાઘા પહેરાવવામાં આવતા હોય છે. અને લગભગ 5:45 સુધી જે રથ અત્યારે સોના છે, જે રથ અત્યારે તૈયાર છે ભગવાનને આ નગરચર્યા કરાવવા માટે, તે રથમાં ભગવાનની આ ત્રણે ત્રણ મૂર્તિઓ જે છે એ બિરાજિત કરવામાં આવતી હોય છે અને રથમાં બિરાજમાન કર્યા બાદ પણ ભગવાનની ત્યાં ષોડશોપચાર પૂજા કરવામાં આવે છે અને સુંદર મજાના આ ખૂબ જ સુંદર વાઘા અત્યારે ભગવાનને પહેરાવી દેવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો જે અલંકાર છે, વાઘા છે, એમાં ભગવાન જગન્નાથજી જે શ્યામ સ્વરૂપે અને બહેન સુભદ્રાજી અત્યારે ક્યાંક પિત્ત સ્વરૂપે દર્શન આપી રહ્યા છે, તો સાથે સાથે શ્વેત રંગધારી જે બલરામ કહેવાય છે, જે તામસી પ્રકૃતિ ધરાવે છે અને જેમના માટે અત્યારે અખાડા છે એ પણ તૈયાર છે, કરતબબાજો પણ તૈયાર છે અને આ ત્રણે ત્રણ મૂર્તિઓ સુંદર મજાની તૈયાર થઈ ચૂકી છે. તો સાથે મંદિર પરિસરમાં ભજન મંડળીઓનો પણ જમાવડો જોવા મળી રહ્યો છે. દરેક ભક્ત અલગ અલગ રીતે કોઈ આરતીમાં ભાગ લઈને તો કોઈ શ્રદ્ધાપૂર્વક તેમનું મંત્રનું જાપ કરીને અત્યારે તૈયાર થઈ રહ્યા છે. તો આ બાજુ ભગવાનને પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. સરસ મજાના વાઘા, પુષ્પોનો હાર તેમને તૈયાર કરવામાં આવશે અને તમામ જે શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવે છે, કારણ કે એક વખત નગરચર્યાએ નીકળી જાય ભગવાન તેની પહેલા જે આ 3 કલાકનો સમય હોય છે, એટલે કે મંગળા આરતીથી લઈને પહિંદ વિધિ સુધીનો સમય હોય છે, જેમાં અલગ અલગ શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવે છે. મંગળા આરતી બાદ જે ભગવાનના નેત્ર જે છેલ્લા 48 કલાકથી બંધ હતા, જે પાટા ખોલવામાં આવે છે, ત્યારબાદ ભગવાનને આરતી એક વખત ફરી વખત કરવામાં આવે છે અને ત્યારબાદ અલગ અલગ જે પવિત્ર જળ છે તેમને અભિષેક કર્યા બાદ તેમને નવા વાઘા જે છે તે અર્પણ કરવામાં આવતા હોય છે. દિવ્યા અમારી સાથે અત્યારે જોડાઈ ગયા છે અને અલગ અલગ જે કહેવાય કે ખાસ એ વાત કરીએ કે ત્યાં જે ભક્તોનો જમાવડો છે તે અત્યારે આ સોના જે રથ છે તેના દર્શન કરી રહ્યા છે, પણ ત્રણે ત્રણ ભગવાનના રથ જે ભગવાનની પ્રકૃતિ સમાન તૈયાર કરવામાં આવ્યા છે તે રથનું વર્ણન કરવા અમારા સહયોગી દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. જે દિવ્યા.
પ્રીતિ, ભગવાન જગન્નાથજીના આજે રથમાં ભગવાન જગન્નાથજી બિરાજમાન થઈને નગરજનોને દર્શન આપવાના છે અને તેનો જ લાહવો ભક્તો આજે અચૂકપણે ચૂકવા નથી માંગતા. તેના જ કારણે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર શેરીએ શેરીએ આજે જોવા મળી રહ્યું છે, જ્યારે ગઈકાલથી જ ભક્તોનો ધસારો મંદિરમાં પહોંચી રહ્યો છે. અને એ જ પ્રકારે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં આ વખતે ત્રણ રથોની વિશેષતા એટલી મહત્વની રહી છે કે ભગવાન જગન્નાથજીમાં પુરીના જે રથોનો ડિઝાઇન કરવામાં આવતી હોય છે, પુરીના જ રથ સમાન ભગવાન જગન્નાથજીના પણ આ ત્રણેય રથોને એ જ રીતે શણગાર છે તે કરવામાં આવ્યો છે. પહેલો રથ જે જોઈ શકો છો આપ કે જે સફેદ અને પીળા અને લાલ રંગનો જે બનાવવામાં આવ્યો છે, જેની ડિઝાઇન પણ એ જ પ્રકારે તૈયાર કરવામાં આવી છે. ગત વર્ષે ભગવાન જગન્નાથજીના આ નવા રથો બનાવવામાં આવ્યા હતા અને કલર કામ છે તે આ વખતે અલગ અલગ કલર ભગવાનને જે પ્રિય હોય છે તે જ કલરથી કલર કામ છે તે કરવામાં આવ્યું છે. પહેલો રથ જે જોઈ રહ્યા છે અને ઘરે બેઠા જે ભગવાન જગન્નાથજીના રથનું દર્શન સંદેશ ન્યૂઝના માધ્યમ દ્વારા કરી રહ્યા છે તે ભગવાન બલભદ્રનો, મોટા ભાઈ બલભદ્રનો આ પહેલો જે રથ છે કે જ્યાં ભગવાન બલભદ્ર અહીંયા બિરાજમાન થઈને નગરજનોને દર્શન આપવાના છે. અને બીજો જે રથ જે જોવા મળી રહ્યો છે તે બીજો રથ કાળિયા ઠાકરનો એટલે કે રણછોડરાયનો જે જોવા મળી રહ્યો છે. કાળિયા ઠાકરને પહિંદ વિધિ સાથે આ ત્રણેય રથોની આગળ વધારવામાં આવશે, રથયાત્રાનો પ્રારંભ કરાવવામાં આવશે. તે પહેલાની તમામ વિધિવત પરંપરાગત રીતે તમામ વિધિઓ મંદિરમાં શરૂ કરી દેવામાં આવી છે. ભગવાન જગન્નાથજીને લાલ અને કાળો કાળિયા ઠાકર કહેવામાં આવે છે, એટલા માટે એ જ રંગનો કલર છે, એ જ રંગનો શણગાર છે તે ભગવાન જગન્નાથજીના રથને કરવામાં આવ્યો છે. કહેવામાં આવે છે કે જ્યારે rath puja હોય કે પછી ભગવાન જગન્નાથજીનું સૌથી પહેલું જે આમંત્રણ આપવામાં આવતું હોય છે ત્યારે એ આમંત્રણ પણ અહીંયા ભગવાન જગન્નાથજીની સાથે ગણપતિની સાથે હનુમાનજીને પણ આપવામાં આવતું હોય છે અને એ શંખ ચક્રની પ્રતિકૃતિ પણ અહીંયા ભગવાન જગન્નાથજીના રથમાં પણ જોવા મળી રહી છે. સાથે જ ત્રીજો જે રથ અહીંયા જોવા મળી રહ્યો છે કે લાલ અને લીલા રંગનો જેનો શણગાર કરવામાં આવ્યો છે, તે ત્રીજા રથનું મહત્વ જોઈએ તો તે બહેન સુભદ્રાનો જે રથ છે કે જેમને અલગ અલગ જે રથ નગરચર્યા એ નીકળશે ત્યારે અનેક લોકો અલગ અલગ માનતાઓ પણ રાખતા હોય છે. અને પાર્વતી
આપણને ઉર્જા અને ઉત્સાહનો સંદેશો મળે છે.
જી જી જી
ભગવાન જગન્નાથજીની રથયાત્રા હોય તે પૂર્વે અનેક મહોત્સવો ઉજવાતા હોય. અમાવસના દિવસે જ્યારે ભગવાન નિજ મંદિરે પધારે છે મામાને ત્યાંથી, ત્યારે ભાવ એવો હોય છે કે ભગવાન જગન્નાથજી બીમાર થઈને આવ્યા છે, એમની આંખો આવી ગઈ છે, તો એ નેત્રોત્સવ વિધિ વૈદિક મંત્રોચ્ચારથી પૂજન કરવામાં આવે છે અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવે છે કે આપની આંખો જલ્દી સાજી થઈ જાય, જેથી આપને બીજના દિવસે નગરજનોને ખબર અંતર પૂછવા માટે નગરચર્યાએ નીકળવાનું છે. એ ભગવાન જગન્નાથજી નિજ મંદિરમાં 15 દિવસ પછી પધારે છે તે ઉપલક્ષ્યમાં સાધુ સંતો માટે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. તેમાં સમગ્ર દેશમાંથી વિવિધ જગ્યાએથી સાધુ સંતો અહીંયા પધારતા હોય છે. જે નેત્રોત્સવ વિધિમાં જે પટ્ટીથી ભગવાનની આંખે પાટો બાંધવામાં આવે છે, જેને ઉપેણા કહેવાય છે, તે બનાવવાની પ્રક્રિયા હોય. મગ પ્રસાદ રથયાત્રામાં વેચાતા હોય એ મગ પ્રસાદની તૈયારીઓ કરવાની હોય અને મંગલા આરતી પછી રથયાત્રાના દિવસે જે ભગવાનને વિશિષ્ટ પ્રકારના ભોગ ધરાવવામાં આવે છે, જેને ખીચડી મહાભોગ કહેવાય છે, તે ખીચડી મહાભોગની તૈયારી પર કરવામાં આવે છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા જ્યારે નીકળે છે ત્યારે વિશિષ્ટ કાર્યક્રમો હોય છે, ખાસ કરીને જેને ઉડિયા ભાષામાં છેરા ફુહેરા કહેતા હોઈએ છે, પણ આપણે હવે એને પહિંદ વિધિ કહીએ છીએ, જેમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભગવાન જગન્નાથજીના રથના રસ્તા સોનાના સાવરણીથી સાફ કરીને ભગવાનના રથ ખેંચીને પ્રસ્થાન કરાવતા હોય છે. તે તમામ પ્રક્રિયાઓ આ વર્ષે પર કરવાના છે. અને ભગવાન જગન્નાથજીના અતિ વિશિષ્ટ પ્રિય જે નૃત્ય છે એ આદિવાસી નૃત્ય છે અને આપણી ગુજરાતની જે પરંપરા છે તો એ પ્રમાણે ભગવાન કૃષ્ણ રાસ ગરબાની પર મંડળીઓ અહીંયા આવતા હોય છે અને નગરજનો એનો આનંદ લેતા હોય છે. અને જ્યારે રથયાત્રા નીકળે છે ત્યારે આપ જોઈ શકો છો, અને અમે વર્ષોથી જોતા આવ્યા છીએ કે સમગ્ર અમદાવાદ નગર છે ને જગન્નાથમય બનીને સદભાવપૂર્ણ વાતાવરણમાં ખૂબ જ શાંતિ અને ધીરજથી, ભાઈચારાથી આ રથયાત્રા ઉજવે છે અને લોકોમાં એક વિશ્વાસ આવે છે ભગવાન જગન્નાથજી પ્રતિ. અને એ પણ ઉદાહરણ જોવા મળે છે કે આ રથયાત્રામાં દરેક ધર્મના, દરેક કોમ્યુનિટીના, દરેક સંપ્રદાયના લોકો જગન્નાથમય બનીને ભાગ લેતા હોય છે. તો કોમ્યુનલ હાર્મનીના પર દૃશ્યો છે ને, આનાથી સુંદર દૃશ્યો ક્યારે ક્યાંય જોવા મળે નહીં એવા દૃશ્યો જોવા મળતા હોય છે. જ્યારે મુસ્લિમ બહેનો ગીતાનો પાઠ કરતા હોય, મુસ્લિમ ભાઈઓ ભજન ગાતા હોય, હિન્દુનો તહેવાર હોય તો ત્યાં તો હિન્દુ મુસ્લિમ જેવો કંઈ હોય નહીં, બધા જગન્નાથમય બનીને ભગવાન જગન્નાથજીની રથયાત્રા ઉજવતા હોય છે. એટલે આ જગન્નાથ રથયાત્રાને લોકોત્સવ પર કહેવાય છે. 2 જુલાઈ 1878માં પહેલી રથયાત્રા નગરમાં નીકળી હતી. તે વખતે મહારાજ નરસિંહદાસજી મહારાજ મુસ્લિમોમાં પણ એટલા જ લોકપ્રિય હતા. તો જે પ્રેમ દરવાજા આગળ જે મસ્જિદ છે પોપટિયાવાડની આગળ, ત્યાં પરંપરા છે કે રથયાત્રા નીકળે એટલે પ્રસાદ બધાને આપવાના. તો મહારાજ ત્યાંના મૌલવી સાહેબને મીઠાઈ ખાવા માટે ભેટની રકમ આપતા હશે એ વખતે. અને એ પરંપરા એમના પછીના મહંતશ્રીઓ બધા ચાલુ રાખેલા છે અને હાલમાં દિલીપદાસજી મહારાજ પણ એ પરંપરા નિભાવે જ છે.